એ બધા અમુક આડોળાથી સીધા વાત કરતા હોય અમુક સીધા જાણ્યા ઝપડ્યા વગર ગાય થી વાત કરતા હોય કોઈ બી માણસ ની અરે વાત કરવી તો એને થોડુંક કોઈ બી કારણ વિશે બોલતા હોય છે તમે ઘણા ધર્મ બાબત બોલેલા ઘણી ઘણી બધી ટીપ્પણી તમે કરેલી પણ એનું કારણ શું છે શું કારણે તમે બોલો એ તમને કોઈ નહીં પૂછતા હોય એટલા માટે હું આમેથી ફોન નથી કરતો ભાઈ પણ આ તો મેં જાણવા ફોન કર્યો કે આમાં હકીકત શું છે એમ

જય માતાજી કોઈ દેવી થોડી છે તો હમણાં ઓલું કાક કોક નો ફોન આવ્યો તો મેં હમણાં કે તમારો એક રેકોર્ડિંગ સાંભળ્યું એમ કોઈ કે જ કીધું કે જય માતાજી તમે બોલ્યા જય માતાજી તો જય માતાજી નહિ જય કૂતરી બોલે ને ભાઈ એ દાદા ઈ એ ભાઈ બોલે જય કૂતરી તો એ દે કૂતરી એ દેવી છે યાર ભાઈ તમે મારી વાટી ખોટી સાંભળો એ કૂતરી સાંભળો એ અડકાઈ માતાજી છે ને એની દે એને કુતરી એ પૂજાય તો એ કુતરી દેવી નો ગણાય તો ભાઈ તમે પેલા તમારા ગળામાં જે ઓલું પેન્ડલ પહેરેલું હતું એ પેલા માતાજી નું નામ નું નતું

અને રૂપ ને મોયો ને તઈ મેલડી ગવાનું એ રૂપ ને મોયો સગલો રે એ મારો આ ગોમત ને મોયો સગલો અગોમત ને મોયો રે એ મારો જગમાલો આજે ગોમત ને મોયો ઈ પ્રેમ હતો એ ભાઈ ઈ એ પ્રેમ હતો પ્રેમ તો અટાણી કરી કરતા કટાણ ન કરતા

બધી સતી જેના જેના સંઘ માં હોય એ કોઈ થી પુરુષ અમર નો બને જેને પુરુષ મહાન બનવું હોય તો મારે આજે હું મહાન બન્યો એ કોઈ જગત થી નથી બન્યો મારી મારી પત્ની છે ને એ ઘર માં સ્ત્રી એટલું સહન કરે છે કે એને મને ઉજળો બનાવ્યો એને રીહામડા હોત નઈ એને ઘરે ભવાડા કર્યા હોત તો આભવાનું બેલ પાડતું મારી રામલીલા ઘેરે ખૂટી ન હોત ધર્મ બાબત થી તમે અમુક ધર્મ કયો ધર્મ એમ કહો છો તો ધર્મ જાણતા હોય તો કયો ને તમે ધર્મ ધર્મ પણ કયો ધર્મ ધર્મ યાર તમે જે વસ્તુ એમ એમ નામ ધર્મ પણ હાલો હું નથી જાણતો તો ઈ કયો ધર્મ ને મારે માનવો છો ઈ બતાવો

મેલડી શું કરીને એનો ઇતિહાસ બતાવ્યો મેલડી નામ થી મારે પ્રેમ થઈ ગયો એ ખાલી કબડિ નો રાજા હતો તમે પેલે થી કલાકાર છો ડાક ના કલાકાર તો એ પૈસા ને

મહાનગરપાલિકા ના અત્યારે માજી પ્રમુખ છે એના ઘર માં દેવી પૂજક ની બાઈ છે એને ત્રણ ચાર છોકરા થયા છોકરી ને અમે આ હવે આનું શું કરવું અને છોકરા હારા બોખા કઈ ત્રાહ બાગ આવ્યા કાયદેસર કલૈયા કુંવર દેવા દેવા કઈ વાંધો નથી તો તમે કેમ ધર્મ ને કરો છો જાતિ બતાવી

તમે કમાવું તમે કરવું યાર મારો ભાઈ તમે એમ કે ભગવાન વિશે તમે કૃષ્ણ ભગવાન છે એ તમે ભાઈ જો એ તમારે મોઢે કૃષ્ણ ભગવાન શું કીધું છે તમે શું કરો સમજ્યો

અમે તો તમને જે કહી છીએ ખુલ્લું બોલી છીએ આપડે ધંધા કરવા ભૂંગે ને હવે અમે તો ખુલ્લું છે કે પ્રેમ કરવો તમે કોને ના પડી તમે હું ના નામે ધૂળતા ધૂળતા કોક ની વારી આખું મારો છો તો યાર બીજે સમાજ ના પણ અમારી સમાજ લઈ નીકળો ને પાછા તમે કયો તકતી હું તેવી શક્તિ મનસુખભાઈ હું કહું છું કે અડધા ભુવા ખોટી શોધી ના છે હું જ કહું જો ના બીજી વાત અત્યારે તમે જે વાત કરી ધર્મધારા ની વાત કરી તો ઈ ધર્મ ના નામે સિનાર વાત કર્યા કઈ મારા બાપા નામે નથી કર્યા

મનસુખભાઈ હા આખું ટીપણું તેલનું નું યાર મેકવાનું ને એની આખો ભૂવા બેહી જાય એવા તમને ભૂવા હું બતાવું તો અમારી સમાજ તેલ હું કામ બેહી જાવ છો તેલ બેહે તમારા બાપ નું વલશે કામ કાઈ ખોના ની લાગડીઓ કાઢો ને સાપણી કાઢી દે પંકુ કાઢી દે નાય કાલ તમાર માય મારું છે ભાઈ ઈ તો અનસરતા વાળા ઈ ખોટી ના યાર એમને અગાડે ડીઝલ ડીઝલ કાઢ્યો ને પંકુ કાઢો તો ડીઝલ કાઢો ને પેટ્રોલ કાઢો આપણે તેલ ના તેલ તેલમાં કંકુ કાઢી જાય કાઢવા તો પેટ્રોલ ડીઝલ કાઢો ને ભાઈ એ તો તમે ઓલા ભોળા વિશે એવી વાત કરી મારી વાત સાંભળો મનસુખ ભાઈ હવે મારે યાર હરખું તમારે સામુ થવું જ હશે તમે તો યાર આ તો ઘાસ લેટ ને તેલ ક્યાં ભેગું કરવું એ રીતની વાત કરો છો ઓલા ભોળા તેલ તેલનું ભરો બાપા મારે શું લેવા દે

मेरी तो, बात सुनो आप हिंदी में बात बताइए मेरी बात सुनो तुम को और हिंदी में बात कीजिए अब मेरी देवी है ना वो हिंदी में आ गई है अब थोड़ा एक पैर ऊंचा चली गई है अब मेरी देवी हिंदी में बात कर रही है आपकी देवी को बता दो मेरे से हिंदी में बात बताओ पर तुम हिंदी में बात करोगे तो मैं तो यार हाँ देसी मैं कैसे तुमको मैं बात करता आपकी देवी को बोलो ना यार आपकी माता को बोलो हिंदी में सिखा दे हिंदी में बात कीजिए आपकी देवी को और आपका धर्म को बताओ आप में, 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 में हिंदी में मैं उर्दू में मैं हिंदी में इंग्लिश में बात करता हूँ अब तो मैं नहीं मेरी बोल रहा हूँ अरे साहब मेरी बात सुनो अब मराठी में बात करना है मेरी देवी मराठी भी है

ए, में चलो कर देवी रहा तो, अभी तो तुम मैम कोई देवी हो ही नहीं सकता तो, तेरे कैसे गया? तुनी, तुनी माली बात था आता साई बाबा महाराष्ट्र मध्य आला मराठी में वाता साई बाबा आला आता साईबाबा शिर्डीच्या माझ्याकडे आला आहे तुम्ही माझ्या आता मराठीला वाचा आणि मला तुम्हाला समज तुम्हाला धर्माला सांगू राहिला तुमची देवीला सांगू राहिल तुम्हाला कुठे सांगायचं त्याला बद्दल सगळं सांगा तुम्ही मराठी मध्ये बोलायचं आता मला धरण आता माझ्या धर्म

મારા છોકરા તમારી ભાષા તમે બોટાદ ના છો ને હું તો ભાવનગર ની બાજુ નો તમારી ભાષા છોકરી બધું એવું બોલો અમારી બાજુ થાય

બાકી હું કઉ ખુના ખોટા દુઃખી થાવ માં જે કોઈ હોય પરસો પીર પેગમ્બર ઓલિયા ફોલિયા જે કાઈ હોય એ બધા ને મોકલો એની હારે હું સમજી લે બાકી તમે તમતાર કઈ જોર કરો દેવી શક્તિ ને જીના કઈ પાવર હોય એને મોકલો તમારી તો કેપેસિટી નથી એવું તમે કહી દીધું તમે યાર અમદાવાદ કયો છો કે હાઈકોર્ટ ની હામે જે નકર તો અમે અડી ના જઈએ તમને

તમે ફોન કર્યો છો એટલે કરી અને એમાં જગત લેનારા પછી એમાં ખેલું કરશે એના કોઈ મતલબ નથી બાકી મારા મારી શબ્દ ની છે બાકી કઈ ગધે છે ગધા મિલે તો લતમ લતા હોય એવું ક્યાં યાર

સાહેબ દેવ બધા દેવ વાતો છે હું ધર્મ મારો છું તમે ધર્મ તમે ખાલી ધર્મ ના ફાકા મારો છો હું ધર્મ લઈને બેઠો છું તમે કા ખરખું પૂછતા હશો

એ તો મારી કીટ ની કરે મારી કીટ ન થાય કેમ કે હું પોતે મારા શું ને મારું મારું બિયારણ વાવી એટલે ઇન્સાન જ થાય ઘટાડા નઈ જ ઓલા ઘટાડા થાય